નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદમાં છેલ્લા 2 દિવસમાં હત્યાના 3 બનાવ બન્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે બાપુનગર વિસ્તારમાં શ્યામશેખર ટાવર પાસે સિગરેટ પીવાની બાબતે 45 વર્ષીય વ્યક્તિની હત્યા કરી દેવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે આરોપી પ્રવીણ સિગરેટ પીવા માટે મૃતક વ્યક્તિ પાસેથી ઉછીના રૂપિયા માગ્યા હતા. જોકે રૂપિયા આપવાના ઇનકાર કરી દેતા ઉશ્કેરાયો પ્રવીણ વ્યક્તિને જાનથી મારી નાખ્યો હતો. ત્યારે મિત્રો, બીજી તરફ રખિયાલમાં અજીત મિલ ચાર માળિયા યુવકની હત્યા થઈ છે. અગત અમદાવાદ હોવાથી 3 યુવકોએ અન્ય યુવકને છરીના ઘા ઝીકી દેતા મોત થયું હતું. સમગ્ર ઘટના બાદ આરોપી ફરાર થઈ ગયો હતો તથા યુવકને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, બીજી તરફ શહેરના નારોલા વિસ્તારમાં પતિએ ગળું દબાવીને પત્નીની હત્યા કરી દેવાની હોવાની ઘટના સામે આવી છે, જેમાં પતિએ પત્ની વચ્ચે જમવાનું સમાન બાબતે બોલાચાલી થતાં પ્રદીપ વણકર નામના યુવકે આવેશમાં આવીને ઘરમાં દુપટ્ટાથી ગળે ટૂંપો આપીને પત્નીની હત્યા કરી નાખી છે. જો કે હત્યા બાદ આરોપી પતિ પોલીસ સમગ્ર હાજર થઈને ગુનાની કબૂલાત કરી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.